નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Banaskantha જિલ્લામાં આવેલું ધાનેરા તાલુકાના ખીમત ગામમાં પશુપાલક રામ ભરોસે પાણીનો અભાવ હોવાથી ખેડૂતોની ચિંતા વધી. નેતાઓ દ્વારા અનેકવાર ચૂંટણી દરમિયાન વાયદાઓ આપવામાં આવે છે પાણી માટે ના પણ હજી સુધી કોઈ પક્ષ પાર્ટી સિંચાઈના પાણી નહેર ધાનેરા સુધી લાવી શકતી નથી. સરકારશ્રીને વિનંતી ખેડૂત દ્વારા કે જે તમે અમને પાણી આપશો તો આવનારા સમયમાં તમારો કોઈ નેતા પ્રચાર કર્યા વગર અમે જીતાડીશું. જોતા રહો India TV 365 news channel.
નમસ્કાર મિત્રો, આપ દેખી રહ્યા છો India TV 365, હું છું વિજય પુરોહિત. ધાનેરા તાલુકાની તરસી ધરતીની અંદર ખેડૂતો ખરેખર ખેડૂતોની હાલત બહુ ખરાબ છે. અત્યારે હું મારો એક જ નિર્ણય લીધો છે કે જ્યાં જ્યાં ખેડૂતની હાલત ખરાબ છે ત્યાં India TV 365 ને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરશે ને ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરીને લોકો સુધી પહોંચાડશે કે ખરેખર ખેડૂત કેટલો પરેશાન છે. તો આજે અનેક ધાનેરા તાલુકાની અંદર અનેક ગામડો, કોઈ એવો ગામ નથી કે ત્યાં પાણીનો પ્રોબ્લેમ ન હોય. હવે માનો કે દાખલા તરીકે ખિમ્મત, આપણે ખિમ્મત વિસ્તારની અંદર આવ્યા છીએ આજે. તો ખિમ્મત વિસ્તારની અંદર એમ સૂકો રણ દેખાય છે, આપ જોઈ શકો છો. અહીંયા ખાલી ચોમાસા સિવાય ખેડૂત પાક લઈ શકતો નથી. અહીંયા સૂકો રણ છે. અહીંયા લગભગ તમે અહીંયા 100 વીઘા એટલી જમીન છે. તમે કોઈ પણ અહીંયા સ્થાનિક આવવું હોય તો આવી શકો છો. 100 વીઘા જેટલી જમીન છે તો 100 વીઘાની અંદર આ જોઈ શકો છો આપ, ત્યાં ખુલ્લો રણ છે એમ. તો અહીંયા પાણીની જો નહેર હોય તો અહીંયા આ ખેડૂત મજા કરો અને સરકારના ગુણગાન ભૂલો જ નહીં એમ, બરોબર. તો આપણે ખેડૂત મિત્રને વાત કરીએ છીએ કે એમની જો અહીં શું હાલત છે એની, તો આપણે એમની સાથે વાત કરીશું એમ. શું નામ તમારું સાહેબ?
મારું નામ જયરાભાઈ.
લેરાભાઈ, કેટલા સમયથી તમારે પાણી નથી એમ?
પાણી તો છે જ નથી હમણાં.
કેટલો સમય થયો છે? 4 વર્ષ, 5 વર્ષ એમ?
આ 10 વર્ષથી તો કુવામાંથી પાણી 10 વર્ષથી જતું રહ્યું છે.
અચ્છા, તમે ખેતી તો લાયક તો જમીન છે, પાણી નથી, તો પશુપાલનનો વ્યવસાય કરો છો?
હા, ના છે પણ પાણી નથી. વ્યવસ્થા કરે પણ હવે પાણી નથી એટલે આ એક ચારો ફાળો આ કર્યો ને, આ ઉપાડીને એક બકરી બિયોણી અને બસી હારું કર્યો.
હા
ગાય ભેંસ હારું તો નથી પાણી, બકરી હારું આ સારો કર્યો. એક બકરી છે. હવે ગાય ભેંસને તો એક ચારો ઉપાડી પાણી પાવીને તો કેમ કેવું
મિત્રો, આ ખેડૂતની વેદના ખરેખર સાંભળવા જેવી છે. એ ભાઈ દેસાઈ છે, દેસાઈ એમ કીધું કે હું એક બકરી મારે વિયાણી છે, એ બકરીના માટે હું ઉપાડી ઉપાડી પાણી ભરી અને આટલો ઘાસચારો વાયો છે. હું તમને બતાવું, અહીં આવો. આજે એક કેરા પૂરતો જે ઘાસચારો વાયો છે એ બકરી માટે વાવેલો છે, જે એને તાજી બકરી વિયાયેલી છે અને બકરીને એને પાણીને ઉપાડી ઉપાડી માથેથી બીજા કૂવા ઉપર જઈ, ક્યાંક જો પાણીની અસર ન હોય એવા વિસ્તારની અંદર જઈ અને ત્યાંથી પાણી ઉપાડી અને અહીંયા રોજ છાંટે છે. અને એ રીતે બકરી માટે જે છે, તો તમારે શું આ ગાય ભેંસને પછી નીલો ઘાસચારો ક્યાંથી ખવડાવો?
ત્યાં સૂકો લાવવો પડે, એને પેલો જ ન મળે આ ટાઈમે.
નથી મળતો.
નીલો નહીં મળે ને, સૂકો લાવવો પડે.
ના, સૂકો લાવવો પડે.
હા, આપ જોઈ શકો છો એમની વેદના, જે ગાય ભેંસ માટે તો દૂધ કેટલું આપતી છે? આના માનો કે તમે સૂકો
દૂધ તો
દૂધ તો હવે કોણ આપે?
લીલો ઘાસ ને સૂકો ઘાસચારામાં કઈ ફરક હશે તો દૂધમાં કેટલો?
50% દૂધનો ફરક પડે, 50% દૂધનો ફરક પડે,
અને લીલો ઘાસચારો હોય તો કેટલો દૂધ આપે?
50% વધારે થાય એમાં.
મિત્રો જુઓ તો પશુપાલક વ્યવસાયની અંદર જો લીલો ઘાસચારો હોય તો વધુ ખેડૂત કમાણી કરી શકે છે અને સૂકો ઘાસચારો હોય તો 50%ની પડે છે. તો વધુ વાત કરવા માટે ભાઈ જોડે વાત કરીશું. એમ આપણે પશુ કેટલા છે સાહેબ?
પછી તો ગાય ભેંસે 5 છે, 5 અને બકરા ઘેટા છે, પણ હવે ભૂખે મરી જાય, શું ચારવું?
હમ હમ અચ્છા.
ચારવાની જ નથી, કેમ કે લીલો ઘાસ તો મળતો જ નહીં. વરસાદ થાય એ વરસાદનું હોય, બીજે તો હવે જુઓ તમે આ ધરતી માથે કોઈ છે એટલે ચારવું જ હું. એટલે અમારે સરકારની આ વિનંતી છે કે તમારે કોઈ પ્રચાર કરવાનું કોમ નહીં, તમે આ પાણી લાવી દો ને. તમે સરકારને કોઈ પ્રચાર કરવાનું કોમ નથી કે કોંગ્રેસ આપે કે ભાજપ આપે, અમને પાણી લાવી દે તો તમારે પ્રચાર વગેરે તમે આવી જાઓ.
ખરેખર ખેડૂતે બહુ સરસ વાત કરી છે સરકાર શ્રીને કે જો ચૂંટણી પહેલાં જો આ પાણીનું કામગીરી ચાલુ થાય તો આવનારા સમયમાં ધાનેરા તાલુકો તમને કોઈ પ્રચાર કરવાની તમારે જરૂર નહીં પડે, કારણ કે જો પાણી આવી ગયું હશે અમને તો આપોઆપ સરકારને અમે ચૂનીશું અને તમારા કોઈ પ્રચાર વગર જ આ ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે અમે વોટ આપશું સરકારશ્રીને. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.